જય સિકોતરમાં, સીતારામ. જો 7:45 થયા ને હું હે ને બાર બાર આવી ને અંધારો શિયાળી પડા ને પવન નીકળ્યો ટાટો ટાટો. જો મેં પેલા પવન ને તે ઠામનું પિંજરું સોકડી મૂકી દીધું ને પેલા હું મોટું મોટું કામ કરી લા, પછી ઝીણકું ઝીણકું કામ કરવાનું રીએ. હરવડું આવે તે હાલે ઢોર ને થેગા એ એક બે હે કોરા કે સોમ હતી ફેરવી દી ને એવું ઠામ ધો નાખા. પછી પાણી આવે નળી, હમણાં તો નળી કાયમ પાણી આવે, મલક મેં થયો નથી, કાયમી દે પાણી, મીઠું પાણી આવે નળનું ઈ. તે પછી નાથી થોડુંક પાણી ભરી લઉં. મેં હોય એટલે પાણીનું બહુ સ્ટોક થઈ જાય એટલે કાયમી પાણી આવે. ને હમણાં તો મારે જાજુ પાણી નથી ભરવું પડતું કે મેં ફૂલ મેં થાય ને તો કુંડો શિકાર ભરાઈ જાય, એવા હાટું કુંડામાં નાખવું ન પડે. હવે તો કુંડો અધૂરો થાય તો કુંડામાં નાખવું પડે, આ મેં થાય તે કુંડો સિલકે જાય, એ જાજુ ન ભરવું પડે. ઠામ ધો લઈએ, પછી પાણીના ઠામ ધો લઈએ, પછી પાણી ભરી લઈએ. એવું બધું એ અટાણમાં હવાનું કાંઈ અમારું રૂટીન કામ હોય થોડું થોડું ચાલુ રહીએ. અને મેં જેવું હોય ને તો કામમાં ગડબડ થઈ. જો મંજુ ફોઈ હે ને પાણી રેડે બિલ્લી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
ફોઈ હે ને બિલ્લીની પૂજા કરી લીધી. પાણી રેડે તો જા અમારે ને બિલ્લી હે આવડી ને કાયમી આ પાણી રેડે ને પૂજા કરે. 10 વાગ્યા ફીટ 10 વાગ્યા મેં 10 વાગ્યાને સા કરી લીધું. તે બધા કે સોમન મંજુ ફોઈ ને રામ મામાની ખડ લે. જો અમારે વાવવાનું હોય ને ખેતર તે હેઠા ને ચોખા કરવાના આ ને તે થોડાક બાકી હે. ધીરે ધીરે કાંઈ કરીએ તો કે ઢોરનું થાય ને હેઠા ચોખા થાય તો ખેતર એ વાવ્યા જેવું થઈ જાય. અમારે ખેતર બહુ વાણું નથી કે લીલું હોય એ વાટું એમ જવાર વાવીએ તો કંઈ બહુ ઉતામળ ન હોય. તે શાક સાપીએ ને બધા ખડ લેવા ગા અને હું સે કે હું તો જો કે કાંઈ ઘેરે જોઈ ઘરનું કરા, મારે બહુ ના કામ ન પડે ને ઘરનું કામ અમારે હામટું હોય તો વાટું હું ઘેર ને રાઈસે ગાજ પૂરી કે એણે કારક ન જવાનું હોય ને કારક જવાનું હોય. ઢોરનું ભીહું અમારે હામટું હોય તો ખાણ લેવાનું હોય, ખેતરનું હોય, ઘરનું લેવા દેવાનું હોય તો એને કારક ન જવાનું હોય, નકર જવાનું હોય. તે મારા જ નાખવાના ગવાનું શાક, તમે કટકા કરી નાખ્યા ગવારના ને આખા ગવાનું ભાવે તો આખા ગવાનું શાક કરાય ને હું કટકા કરીને વઘાર નાખા. મેં કટકા કર્યા ગવારના ને હું તો કુણા જ આખા કર્યા જેવું, પણ મેં કટકા કરી નાખ્યા, મને યાદ ન આવ્યું તારે હું આખા ગવાનું શાક કરા ભૂલાઈ ગયા એમ અને વઘાર નાખે ભલે સડે છે.
નાસ્તા હે ને રૂપારો તડકો નીકળ્યો ને હવાર મેં તો મને કે મેં આવી છે. હવાર મેં ઘડીક વાર ઢાંકણું થયું હતું, ટાટો એકદમ પવન મળ્યો, પછી મેં પેલા પવન આવે ને તો મને કે મેં આવી અને મેં હે ને શાક વઘાર નાખ્યું. સા રાઈસ પર ભાગે તે પાછું થોડુંક સા કર્યો, સા પૂરો થઈ ગયો હતો કે સા હે ને અમારે જોઈએ 11 વાગે, 10:30 11, જ્યારે મેળા ત્યારે સવારે વહેલા હોય તેવા હાટું. ને શાક સડે તો પછી રોટલા કરે, બધા ખલીએ હેઠા સુખા કરે તે થઈ જાય. ને બધા એ કે કે બેન તમારો પરિવાર ને તો પરિવાર તો છે અમારે, પણ કે વિડીયામાં નથી આવતા, આગળ આગળ જોઈએ જો આવશે તો, નકર હું એકલી તા હે જ. તમારા વીડિયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. રાઈસી આવે કે સોમાં આવે, બધા આવે, પણ થોડું બોલે ને થોડા આવે, હું વધારે આવે કે હું વધારે બોલાય, બીજા બધા થોડું થોડું બોલે આવે બધા. આખો પરિવાર અમારા વિડીયામાં આવેલ છે. પહેલાં તો મારી હાહુ હરણ બધા આવે વિડીયામાં, પણ બોલે નહીં તો હું બોલા ને આગળ જોઈએ આવે તો બોલે તો આગળ આગળ જોઉં થોડું થોડું જો કે બધા બોલે ને આવે તે આગળ જોઈએ આવે તો આવી છે લગભગ તો કે કાયમથી કાયમ થોડું થોડું બધા આવે તો હું ક્યાંક જોલા ક્યાંક સડે ગયું હે તો રોટલા કરી નાખા. અને આમાં રોટલા આવે છે સુપા આમાં પાણી નાખે અને ગુલાબી આવે ગયું, ગુલાબ આવે ને શું કઈ દેખાતું નથી. ના આમ તુલસી સુકાઈ જાય ને પાછું ફરે એવી રીતના થાય. ને આ હે ને ભાઈ નથી હે વોવા તડકો પર એટલે <laughs> 12 વાગ્યા ને અમે બપોરા કરી લીધા. કઈ જો મેં કીધું તું ને ખાલી ડોકી ચલાવે બોલ હે તો બપોરા <laughs> બપોરા કરી લીધા. હવે ખડ લેવાને જ જાવું, ખડ લઈને આવે ને બપોરા કરી લીધા. તો હવે જાઓ તમે.
હો જાય.
Bye bye. બપોરા કરી લીધા અને લુગડા હુકાઈ ગયા ભેગા કરી લીધા. તડકો ઉપર હતી હુકાઈ હતો ભેગા થયા ને થોડા ઘણા બપોર પછી કરી જઈને ફૂકાના. ને હું હે ને નવસંદ્રી પાસે જા, એને કેવી મજા હે. એ જો આ ખાય પીએ ને ઊભી તડકો આવે ગોતુણી, આ જરીક તડકો આવે ને એ તો જો એને કેવી મજા, કઈ ટેન્શન નહીં, ખાઈ પીએ ને બેસવા કઈ ટેન્શન હે કે નથી? હે હે કે નથી? આ કઈ બેહાડી દીધી મૂરી, પછી તો હમી નથી કરવા દીધી. કામ જોઈએ ખાવી ખીચડી હે નથી ખાવી? 4 વાગ્યા ને મેં બપોર પછીનું કામ કરી લીધું, વાહેંદા ને નાખી દીધા. 4 વાગ્યા તો તમારે વાહેંદાનું કામ એ પણ થઈ ગયું. એક આજ વહેલું કામ થઈ ગયું. બપોરે ઠામને થોડાક ધોવા નાખ્યા હતા અને થોડાક બાકી હતા. બપોરના ઠામ ધોવાય જાય તો બપોર સારું લાગે. તે મારે ને પાણી અહીંયા ભરવા, પાણી આમ ફ્રીજમાં નથી મૂકતા, પણ સાંજે ને સવારે ને પીવા થઈ વાટું બે ત્રણ અહીંયા ભરલા. તે વા કુંડો હે ને એના કુંડે ન જવું પડે, આ ગોરો હે પણ બે ચાર અહીંયા ભલે તો સાંજે સવારે પીવા થાય. ફ્રીજનું પાણી બહુ નથી પીતા, ઉનાળામાં પીવા અટાણે કંઈ જરૂર ન હોય ફ્રીજનું પાણી પીવાની. તેવા હાટું બે ચાર અહીંયા ભલા ને પછી આજ વહેલી પરવારે ગઈ નહીં તે થોડોક fhoro fhoro nasto કલ બનાવવો.
એવા હાટુ એ પછી બનાવીએ કે હાન ઢોકળી ને ભૂખ લાગે તે ફૂર ફૂર ખાવા થાય. તે થોડીક વાર પછી બનાવવા હલબો હે, કઈ વાર નથી લાગે એવા હાટુ. અટાણે થોડુંક એડિટિંગ કરીને પછી બીજું કામ પાછું સ્ટાર્ટિંગ થઈ જાય. તો પાછું કામ કરવાનું ટાણું થઈ જાય. 5, 5:15 થાય તા એ શિયાળ વાગ્યા તે 1 કલાક મારા પાસે છે. થોડીક એડિટિંગનું કામ કર્યું ને પછી નાસ્તો કર્યો તો ત્યાં કાંઈ મને રૂટીન કામ ચાલુ થઈ જાય. મેં કીધું કે મારે fhoro fhoro nasto બનાવો, તો એ fhoro fhoro nasto હોય અમારો. આને હે ને વઘારી તેલ મૂકી દીધું, તેલ મીઠું ને હળદર ને રાઈ તો હું શેક કરવા નાખી, રાઈ નતા કરવી તો હળદર વાળા મમરા કુરકુરા સેવ મમરા ભાવે તો કરે કે આપણે ઘરમાં સેવ હોય, લીધેલ સેવ હોય, તે મમરા વગર એમ નાખી દેવાય તો સેવ મમરા. તો મને સેવ મમરા નું ભાવે, ખાલી મમરા ભાવે એવું. મેં એને રાઈ શેક કરવા નાખ્યું ને તેલ છે તો નાખી દે મમરા, પછી ઉપરથી હળદર મીઠું નાખ કે. હા, મમરા વઘારીએ ને કે હું આવ્યા કર. પાણી ઉતારલા હેઠું, પછી આમ નાખી દે હળદર. હેઠ મેં પાણી ભર્યું હતું ને તે અવાજ આવ્યો પાણી. મીઠું થોડુંક એક એક નાખવું, નકર ખારા થઈ જાય. એને આ હે ની થોડીક વાર હું ગેસ તપાડી, કડકડિયા થઈ જાય.
હવાઈ ગયેલ છે.
હવાઈ ગયેલ ને કડકડિયા થઈ જાય ને ઠાવ કઈ. તેલ ફૂલ થઈ ગયું હતું ને તે પછી હેઠા ઉતારી લીધા હું કા, નકર મમરા હે ને તરે બેસી જાય. એ જે આમાં હે ને થોડાક મમરા હમે જાય તેલ હેતી. હાવ તેલ વાળા નો ભાવ. એ વાણી હે ને મૂકી દે ગાંઠ ફાડે પાછા કરવા થાય ને. હા, યસ. અટાણે હે ને ભૂખ લાગે તે નાસ્તો કરવા થાય. આવો નાસ્તો કરો. સંભળાય? એ વાણી હે ને 5-10 સેકન્ડ ગેસ ગરમ કરી નાખ. હા, ને પછી ખાઈ લઈએ કે. <laughs> 7 વાગ્યા અને મેં હે ને લોટ બાંધી લીધો રોટલીનો, થોડી કરવ્યો હતા. રોટલી ને રોટલા બે એવા અમે કરીએ ને, પેલા ખાલી રોટલી હાંજી કરતા, હવે રોટલી ને રોટલો બે કરીએ. બપોરે ખાલી બાજરીના રોટલા કરી, મેં લોટ બાંધીને મૂકી દીધો. તી હે હું ફ્રી થઈ ગઈ ને આ સોનોટલીનો વેલો હે ને, તી હું કા સોનોટલીના વેલામાં સોનોટલી હોય ને તો જોતા પેલા મલક પાકી હતી, મેં વેલી તે પાકે ને પછી ખરે જાય એવા હાટું પાછું આ વેલા થયા રાખે. તે એક વેલો હે, આમાં સોનફળી પાકતી હતા ને પેલાનું તો એ હે જો દંડ ત્યાં તોડે નાખ. આમાં હે કોક કોક હું કઈ ગઈ, હું કઈ ગઈ, પાછી વરે આવી ને હે ને મોં આવે છે ને ગરમીનું ને સાંદીઓ પડતી હોય ગરમીની, તો આ ખાઈએ ને તો સાંદી મીટી જાય સનહણીના પાંદડા કહેતા હોય. આમાં એકલો એકલો ઉગ્યો, પછી રાખી દીધો, ઉપાડ્યો નહીં. હું ઓલી સાઈડ જા પછી પછી કંઈ કામ હે નહીં. 7 વાગે રોટલીઓ કરી, 7 વાગે, 7:30 8 કે બધાએ નાસ્તો કર્યો તો મમરાનો ને મોડે રોકે હું ખાય એવા હાટું પછી મોડું રાંધીએ ને વહેલા ખાય તો વહેલા રાંધી લે, એવી રીતના હોય. તો 8 વાગ્યા લાગણ ફ્રી છે. એડિટિંગનું કામ થઈ ગયું, રાઈસી ને એવું તો તેને થોડુંક કરી દીધું, થોડુંક મેં કર્યું હતું બપોર પછી.